ઘર ઘરની ભવાઈ.
ભત્રીજા, આ તો તારો દુશ્મન નહીં કે તારો કાકો નહીં.
કાકા, પાછા તમે બોલો છો ને એ બધું પારજો, પાછા પાછા ના આવતા.
ભત્રીજા, હજી તું તારા કાકાને ઓળખતો નહીં. ભલ ભલાને પોણી પર આવેલો છે ગામમાં, હજી મારી ખબર નહીં.
તો મારા કાકો ખરા હતા ને, હું માની ગયો તાને મારા કાકાને.
કનો છોકરો છે ભત્રીજા?
બાબુ બેંકર નો. સમ કાકા, બીવાઈ છે બાબુ બેંકર થી?
ના ભત્રીજા, ના.
તો કાકા?
ભત્રીજા, તારો કાકો 10 વર્ષ જેલમાં રહીને આવ્યો છે. તને ખબર છે જેલમાં પુરાવામાં કનો હાથ હતો?
ના કાકા.
બાબુ બેંકર રહ્યો, એનો હાથ હતો જેલમાં પુરાવામાં. વાહ ભત્રીજા વાહ, તે દુશ્મની કરી, મારા દુશ્મનના ઘરમાં દુશ્મની કરી. વાહ ભત્રીજા વાહ.
કાકા, ભત્રીજો કોનો?
આજે તો બાબુ બેંકર જો, એનો છોકરો જો.
કાકા, હોય તો તમે ધમાકા કરો છો, પણ તો જઈને આપણું સુરસુર્યું ના થઈ જાય.
ભત્રીજા, તારો કાકો છરછુડિયું નહીં, આ તો હુતરી બોમ્બ છે. હુતરી બોમ્બ ફૂટે ને તો હાથ ફૂટી જાય. ભત્રીજા, તારા કાકાની મસ્કરી નહીં કરવાની. તારો કાકો જેવો તેવો નહીં, ભૂક્કા બોલાઈ દે. હાવ.
એ તો કાકા તો ખબર પડશે કે મારો કાકો ઉતરી બોમ્બ છે કે બધું સસુડિયું છે.
અરે ભત્રીજા, તારો કાકો જેલ ભોગવીને આવ્યો છે. ઈવાને શું ખબર પડે કે હાથ ગમમાં ખબર પડશે કે ઓનો કાકો ભત્રીજાનો ખરાબ મની ખરાબ છે.
એ તો તમે મારા દુશ્મનને મારો ને તાને હું માનું કે મારા કાકો ખરા.
અરે ભત્રીજા, તું ફક્ત તારા કાકાનો પાવર જો, પાવર આખા ગામમાં ખબર પડશે કે ગો આયો.
AADHAR Aadhaar. દાદાજી,
હા.
આવું લખ્યું છે.
આધાર.
Aadhaar HOUSING hospital. Hospital ના આવ. દાદાજી,
શું છે?
આવું લખ્યું છે.
Housing.
Housing FINANCE. આવ આમાં ખબર ના પડે. દાદાજી,
હમ.
આવું લખ્યું છે.
તમને અંગ્રેજી આવડતી નહીં ને હું કામ મંડ્યા છો? ગુજરાતી વાંચો કે ને? તમારે અમેરિકા જવું છે, કેનેડા જવું છે? ગુજરાતી નહીં આવડતી ને અંગ્રેજી પેપર લઈને બેઠા છે. ઘણી વાર થાય દાદાજી દાદાજી વાંચવા નહીં દેતા પેપર મને.
શું થયું બાપુજી?
આ તમારો ભઈલો અંગ્રેજી દાદાજી આવું છે, દાદાજી આવું છે.
પણ ભઈલું તારે પેપર વાંચીને શું કામ છે? મૂકી દે ને, રમવાની ઉંમરમાં પેપર લઈને બેઠો છે, રમવામાં દે ને.
હા બોલ.
ઈવન અમેરિકા કેનેડા જવાનું છે, મંડ્યા છે તો જતા નહીં ને અંગ્રેજી ઠોકરા બેઠા છે.
સવાર પડે ને લડવાનું ચાલુ.
મને પેપર નહીં વાંચવા દેતા શાંતિથી. પેપર મેલાયો કે ગીલો લઈને બેસી ગયા છે, હાથે જ અખણા નહીં રહેતા ઓમના.
ભઈલું બેસી જજે, બધી વાતમાં પ્રોબ્લેમ છે.
એ તો ઉભરે ભાઈ,
આવો બાપા ચેતમ જઈ.
કદી પાવરો નહીં પકડતો ને આજ પાવરો પકડ્યો. હે, શું હેડે છે તું?
આવો બાપા, આવો ચેતમ જઈ.
મને ખબર છે તું ઝઘડો કરવા નીકળ્યો છે લ્યા, પણ ખબર નહીં એ ગો ને અરાર ઘંટીઓના આટા ખાઈને બેઠેલો છે. આ મોસની ગોળી મહડીનો છે તને. મેલ મેલ પાવડું છોડ માનું,
બધી ખબર પડી જાય બેંકમાં હતા કે સીઆઈડી માં.
મેલ પાવડો.
એ સંજય, આપણે કઈ ઝઘડા કરવા નથી, ઝઘડાના મૂળ સારા ના હોય, કંટાળ્યા છીએ ઝઘડાઓથી. હવે સમાધાન લાવવાનું કરો, બહુ લાંબુ ખેંચ્યું.
સમાધાન તો આજે નહીં થાય, કાલે નહીં થાય. એ બેહોન જાજો માર નહીં પડે ને તાર કરી સમાધાન નહીં થાય.
અરે સમાધાન કરવું પડે, ઝઘડા ના હારા હોય વધારે.
તું શું માથું હલાવે છે?
આ બાજુ તો જવાય ને.
ઈ જા જા પેલા કપાવામાં વરાજ અને પોટલી ચાલે વાળતું વરજી કણે આ લતા ઉપાડવા અને પાડીઓ બાડીઓ હરખી કરી કે ને ખેતરમાં. ઝઘડા સિવાય કશું આવડતું જ નહીં મને. ખબર નહીં કે પેલો ગો ચેવો માણસ છે. એ મહેમાન જપી જો કે ને હું કામ કરો છો?
શું પ્રોબ્લેમ છે આમને? જા ભઈલું રમવા,
એ રોડ હમણાં જતા, રોડ હમણાં જતા.
પાતાળમાં ઘૂસી જાય હવે.
અરે પેલો ગો તમે ઉપાડી જાય ખબર નહીં પડે.
મારા ભઈલો તો શું દુશ્મની ગોવા કાકાને?
મોથા ફાડે માણસ છે, તમને ખબર નહીં જેલમાંથી 10 વર્ષે છૂટીને આવ્યો છે. એનું મગજ જ એવું છે ગોવાનું.
જવા દીધો હોત ને તો પાવડે ને પાવડે એ કાકા ને ભત્રીજા બેવાનું ભોડું ફોડી નાખો.
કાકા, એ કાય મારો દુશ્મન છે.
કોને?
કાકા, અરે જીવતો ના જાવ છો.
જીજાજી,
કાકા બચી ગયો.
દાદાજી,
કાકા, જવું ના જોવા.
ભત્રીજા, જઈ જઈને કેટલા જહ આખું એનું કુટુંબ ખેદન મેદાન કઈ નાખ છે. હેડ પટાઈ દઈએ એને. જઈ જઈને કેટલા જાય છે એને સમજા જા. હું મારી ગોળી ફેલ દીધે પણ એને છોડવાનો નહીં.
આબુને જીજાજી, દાદાજી, આબુને દાદાજી, જીજાજી, આબુને દાદાજી, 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 આયો આયો
હું છે પણ હું છે?
શું થયું ભઈલું?
આયો,
કોણ આવ્યું?
કાકા,
કોણ આવ્યું?
લેગો આયો, લેગો.
અમે લેખો તો દરરોજ આવે છે. હું છે પણ?
એકલો લેગો નહીં, એનો કાકો પણ આવ્યો.
ગોવા આબા દે, આબા દે.
દાદા.
અરે હોરી બંદૂક આબા દે તું તાર. આયો ગોવા શું કરશે?
આવી જા.
વિવાસન નામાં હું બેઠો છું.
બેંકર છો જો તારો છોકરો બહાર કાઢ. આજે તારો છોકરો ને આજે ગોવો નહીં.
10 વર્ષ જેલ ભોગવીને આવ્યો, ખબર નહીં પડતી હજી? ફરી પાછું જેલમાં જવું છે?
babukaka, બીજી બધી વાત છોડો, જો જો સંજય બતાવો. આજે મારા કાકો આવી ગયા છે, આજ ખબર પડશે.
ગોવા,
તમે મારા અંગત દુશ્મની કરી હતી ને.
આ ગોવા કાકા, ઝઘડા થઈ ગયા થઈ ગયા, બધું જવા દો, પૂરું કરો, સમાધાન લાવો.
હું તને નહીં ઓળખતો, તું જતી રહે વશમાંની.
એ ગોવા વિચારી બોલજે. એ મારા છોકરાની વહુ છે, જો વધારે ના બોલતો મેં મારા ઘરમાં બંદૂક ભરેલી પડી છે, ચોરતે વાર નહીં કરું.
કાકા, તમે એવું વાત જોવો છો, પાડી દો ઓને. આ વચ્ચે આવ્યા છે.
લેગા ભાઈ, ભૂલી ગયા તમે બધું?
ગોવા, 10 વર્ષ જેલ ભોગવીને તું આવ્યો ને, ફરી પાછું 20 વર્ષ જેલમાં જવું હોય તારે? હે, આ તો છોકરો છે, લડે. સમાધાનની વાત કર, સમાધાનની વાત કર. ખબર પડે છે બરાબર?
ભત્રીજા, વાત હાસી છે. બાબુભાઈ બેંકરની વાત હાસી છે. જેલમાં તો કોઈ નહીં મજા. જેલમાં તો હું જઈને આવ્યો છું, મને ખબર છે.
કાકા, હત તારું થાય, તારું તો કદીએ ભલું ના થાય. હું તો વિચાર્યું તો મારો કાકો દુશ્મની પૂરી કરશે, પણ મને ખબર નથી કે દુશ્મનના ઘેર આવી અને મારો કાકો સસુરી બની જશે.
લે બહુ જા મેલો. હા
તમે કોઈ ચા પીવા આવ્યા છો તો દુશ્મનને પારવા?
લેખા તે જેલ જોઈ નહીં, સોનો ઝપી જા તારો.
જોવી જ છે મારા ઝેર બાબુ અંકલ.
ભાઈ, કઈ મજા નહીં જેલમાં.
તારા કાકાને પૂછ.
ભત્રીજા જપી જા, જપી જા, જેલ હું ભોગવીને આવ્યો છું, મને ખબર છે મોયની વાત, મને ખબર છે. તું ઠર ઠર ભત્રીજા ઠર.
બેડો બેહો અને ચા પીઓ અને સમાધાન કરો. પાડોશમાં લે ઝઘડા ના થાય. અને લેખો તો તું તો દર રોજ મારા ઘેર મજૂરી આવતો તો આટલા તને હારા સમજો તો અમે આવો તો થી જોયો તું.
સારા છે લેખાભાઈ, સમાધાન કરો ને,
અને સમાધાન કાંઈ બે ભાઈ બને હતા ને ચોથી દુશ્મની થઈ ગઈ તમારે લ્યા.
પાછા ભાઈબંધ બની જાવ ને.
હે
જોજો સંજો, બોલાવો સંજાને,
સંજામ બોલાવશું, સમાધાન કરો, ચા પીવો અને બે ભાઈ બન હતા એવા ની એવા બની જો.
સંજાને બોલાવો.
બેસો, હું ચા બનાવું.
હવે બેહો. હવે બસ શાકે બનાવવાનું, રોટલા બનાવવા, જમીન જો ના હોય તો.
એ બાબુભાઈ હાથે હથિયાર મેલ્યો.
એ સારું કર્યું ગોવાભાઈ, એ મને ગમ્યું. હો
હા બાપુજી,
તમે જો સંજય બોલે લાવો. આ સમાધાન જ કરવાનું.
ચાલ ભાઈલું.
ભાઈ બેહો, બેઠા બેહો.
નહીં બેવું મારા,
ભાઈ બેહો કે ને?
નહીં બેવું મારા.
બાબુભાઈ એ તો એને રીસ હે, તે રી ઉતરી એટલે બે છે ઉભો રહે આટલે. મારે આ છોકરાની અમે જિંદગી નહીં બગાડવી કાકા. હું એ 10 વર્ષ જેલમાં રહીને આવ્યો છું. તમારી વાત 100% હાચી વાત નીકળી તમારી.
ગોવાભાઈ, કો તો તમારું ઘર બરબાદ થાય, કો તો મારું ઘર બરબાદ થાય, કો તો મારે જેલમાં 10 વર્ષ જવું પડે, કો તો ફરી તમારા પાસે જેલમાં જવું પડે, અને પાછા તમારા ભત્રીજો અંગાઈ જેલમાં આવે, બધું રમે ભવર થઈ જાય. એના કરતા સમાધાન મજા આવે.
હાચી વાત છે હો બાબુભાઈ. મુએ જેલમાં હતો ને વળી મારો ભત્રીજો જેલમાં જાય તો મારો તો ઘેર વખાઈ જાય પાછું.
એટલે અત્યારે આપણે કુટુંબના છીએ, ઝઘડો ના કરાય,
હાચી વાત છે, હાચી વાત.
સમાધાનની વાત આવે ભાઈ. ના તો હું ચામેલું અને જો રોટલા કરું, આ જમીને જવાનું હે.
મેલો
અને આ બેને સમાધાન, આપણે મોટા છીએ, આપણે બે મોટા છીએ.
સમજણાત કે મોટા કર એ થાય.
આ સોકર મત કહેવાય, આ સોકર મત કહેવાય.
હાચી વાત છે.
સમાધાન કરાવીએ આપણે બે જણા, બે ભાઈ બને હતા એવા ને એવા કરી દઈએ.
કાકા, તમારે ખાવું હોય તો ખાવો, હું નહીં ખાવું આ ઘરમાં.
અરે આ લેઘા, હું તને હાથ જોડું છું, શાંતિ થા, શાંતિ થા. હું કામ કરીશ?
ભત્રીજા શાંતિ થઈ જા, જેલમાં જવામાં મજા નહીં. તારા કાકાને 10 વર્ષે મોઢું પાડ્યું છે ને વળી પાછો બીજો 20 વર્ષ ગાલી દેવડા પોછો પાસે રહીને.
તમે બહાર રહેજો, હું જીયો લાકર.
કોઈ ના નહીં જવું ભાઈ, ઓ ભાઈ, કોઈ ના નહીં જવું જેલમાં.
બે બે ભાઈ બે લેખા ભત્રીજા બે.
બે બે જ મારા ભાઈ, હાથ જોડું છું, બેસ અને સમાધાન કરો. બે ભાઈ બન હતા એવા ને એવા થઈ જાઓ. હા, આય મારા ભાઈ, આય બેસ. હવે હું પાણી લાવું, પાણી પી. ક્રોધ ઓછો બિહાર, તારો ક્રોધ બિહારી દે. ભલા આદમી, ક્રોધ ના કરીએ.
શાંતિ કરકી ભત્રીજા, નહીં મજા ઝઘડા કરવામાં મજા નહીં. ઝઘડા કરતી હોય પૂછી લ્યો અને મને પૂછી લે ભેગો. ઝઘડામાં તો હું આવી ગયો છું, ખબર છે. આજથી 15 વાર મોડી ઝઘડો થયો તો એના કાંઈ તો હું જેલમાં જ હતો, તને ખબર નહીં?
તો ગોવા ભાઈ,
લે પેલો તું પીજે, થોડું ઠંડો થા. લે પી, પાણી પી, શાંતિ કર, મગજ શાંતિ કર.
પી. મારી સોગન પી તું.
હલો દેવા, તું ગમે તે કર પણ મારા બંદૂક જોવો. અરે પૈસા તારા જેટલા જોતા છે ને એટલા આલે, પણ મને બંદૂક લઈ આલ. હું મારા દુશ્મનોને છોડવાનો તો નહીં, પતાઈ દઈએ. તું ગમે તે કર પણ મને બંદૂક લઈ આલ.
મુને પેલા રહ્યા જીજાજી.
હા, મેં જોયા છે હવે.
અરે તારે જેટલા પૈસા જોતા હોય એટલા તને આલી દઉં. શું કીધું? હોજે હું પૈસા ટ્રાન્સફર કરું છું, તું તારા ઘેર લાઈન મૂક, હું આઈને લઈ જાઉં.
સંજય,
હા હેર ફોન મૂક, હું હમણાં કરું.
કોનો ફોન હતો?
ગમે તે જ ના હોય, તું મારા સાહેબ છું.
સાહેબ તો નથી, પણ ચલો ઘરે, બાપુજી બોલાવે છે, ચલો.
શું કોમ છે?
કામ તો મને નહીં કહ્યું, આવું છે કે પછી હું જાઉં?
પણ કોમ શું છે એ તો કે.
બાપુજીએ મને કામ નથી કહ્યું, ખાલી એટલું કહ્યું સંજયને ઘરે બોલાવી દે. તારે આવું છે કે હું ઘરે જાઉં?
આવું છું હેઠ,
ચલો
નહીં આવું પાછા ઘેર જઈને તું હલાળા કરી.
ઉતરજે. ચલ ભઈલું,
જીજાજી, ઓ જીજાજી, પેલો આવ્યો.
કોણ આવ્યું?
ભઈલો કોઈ નહીં આવ્યું, ચલો.
કોણ આવ્યું મહેમાન? હા,
એટલે સંજય, મેં કહ્યું કે કોઈ નહીં આવ્યું તો માનાતું નથી તને?
કોણ આવ્યું મહેમાન?
કોઈ નહીં આવ્યું, ચલ
કોણ આવ્યું?
ચલો
પણ કહેવા દે કે કોણ આવ્યું એ.
ઘરે ચલ, બાપુજી બોલાવે.
એ લેગા, બંદૂક છે મેલ મેલ, નકમ બે જેડીઓ પડશે. તારો કાકો સોઈ રહ્યો છે ને તો એમ માર્યો હમણાં. મેલ નેચી બંદૂક.
બાપુભાઈ, બે ની ચાર મેલો. ના ના, ફટ લઈને ઉભો જ થઈ જાય છે, તને શરમ નહીં આવતી? બે ની ચાર મેલો તે તાર.
ઝઘડાનું સમાધાન કરવાનું છે, લડવાનું નહીં. મેલ બે સેકન્ડ.
હો ઉભો રે કણ, બસ રિહાજ ઉતરતી નહીં ને.
રીહદ નહીં ઉતરતી, રીહદ નહીં ઉતરતી. ઓ સંજય આવે.
એ તમે બે મારા ઘેર કેમ આયેલા? બાપા ઓન તમે આપણા ઘેર પહેવા દીધા.
અલા એ સંજય, અરે હોદે નહીં,
ભત્રીજા, ભત્રીજા,
એ હોદે, એ
મને મેકી દેજો, મેકી દેજો મને, મને
ભત્રીજા,
એ સમાજ, એ
જો તમે
સમાધાન કરવા આયા છીએ, સમાધાન કરવા આયા છીએ અમે.
દાદાગીરી હનો કરી જાય.
લડવાનું પરિમેલ.
સમાધાન કરવાનું છે, સમાધાન,
સમાધાન તો બાપા આજે નહીં થાય, કાલે નહીં થાય, તમને કહી દઉં છું.
લડવાનું નહીં.
લડવા નહીં ને હું મહિનો આખો પટાઈ દઈએ.
અરે નહીં મારવો, નહીં મારવો. એ અરે એ લેગા, એ લેગા જપી દા, લેગા જપી દઈએ.
મને મેલી દેજો કાકા તમે. હાલ હમણાં બધા એના જોવાગણે તો એનો પારી દઉં છું કે નહીં પારી જતો?
કોને પાડી લ્યો?
અરે તોરી તો
કોને પાડી દઈએ?
તમે મને
તું ઝપીદાર ભાઈ શું કામ કરીશ લ્યા? એ
ભત્રીજા, બાબુભાઈ, મારા મનમાં કે મારો ભત્રીજો જ ખરાબ છે, આ તો તમારો છોકરો ખરાબ નીકળ્યો છે ને.
એ કંટી ચોર છે ના બંટી ચોર છે, એનો ભાઈબંધ છે કે
પાડા જેવો થઈ રહ્યો છે. લડાઈ અમુ છોડી મેલકી, અમુ તો તારા ઘેર અમે આયા છીએ.
ખેતરમાં કામ તો કરતા જોર આવે છે. હો, તમે ગોળ લાવો, ગોળ લાવો.
લાવો બાપુજી,
આટલું કર્યું તો બે જણા હજી તો અમે ઢીલા પડી ગયા છે, વડીલ વડીલ બે ભાઈ જણા, તો તમે લડાવવાનું મેલતા નહીં.
લો બાપુજી.
સંજય, ગોળ લે, લેખન ખવડાય.
હું મારા દુશ્મનને ખવડાવું ગોળ, એ ખાતો હોય ને તો એના મોઢામાંથી પડાઈ લઉં, કદી એના ખવડાવું.
એ કહું છું ખવડાય. રાઈટ, લે પકડ ગોળ.
સંજય,
લેખા, સંજય તું ગોળ ખવડાય.
હું કરે હેડ, હું તરત કરી દીધું ખબર.
હા ચાલ તું ભાભી.
મોટું ખોલ, મોટું ખોલ. સંજય મોઢામાં ઘાલ, લેખા મોઢામાં ઘાલ.
પૂછ્યો હોય તો કુ ઘેરથી ચાકુ ફાડી દ્યો.
તો અમે બે ભાઈબંધ થઈ ગયા, સમાધાન થઈ ગયું, અમે લડતા નહીં. હા, આ 20 રૂપિયા લઈ ઉપડો, બે જણા સાયકલ લઈ ગામમાં જઈને ફોન બોન ખાઈ આવો. લડતા નહીં રસ્તા બસ્તામાં ચોય. સમાધાન એટલે સમાધાન. ચલો હળો,
પેલાના ગોળી બે ભાઈબંધ ગામમાં ફરતા હતા ને, એ રીતના ફરો કે ના અરે કદી જુદા નહીં થાય પાછા, ગમે તે પણ એકના એક જ મૂળ તો આપણો ભાઈ કહેવાય પાછું. એટલે ઝઘડા કરવાનો હું છોડી દો પાછા, અને જો આનંદથી ફરો.
તમારું જમવાનું અહીંયા છે હો લેગાભાઈ.
હા
લે ચલાઈ લે,
લાઈન
સાયકલ એ મારીને ચલાવવાની અમાર.
લે બે જા. પેલા જૂના ગલ્લા જ જવું છે ને, પેલા મહેશ કાકાના ગલ્લા ફોન ખાતા કન જ ને.
ઓજા દે.
હા
લડતા નહીં હો રસ્તામાં, બોલતા નહીં.
બસ શાંતિ થયો બાબુ કાકા, હારું કરી દે, આપણો રાગ થઈ ગયો. નકર વરી પાછા એકાદો જેલમાં જતો રહો કે તો મારું ઘર ભાગો કે તો તમારું એકાદાનું ઘર ભાગો.
એટલે આ કુટુંબમાં વેર ઝેર ના બહુ સારો. અને આપણે ભાઈ છીએ, કુટુંબમાં વેર ઝેર કરી શું કરવાનું?
હા રડો બાબુ કાકા, હું તાણે જઉં આમ.
એટલે જમીન જાવ તો
જમીન તો લેગો આવે તો ખવડાવજો, મારા કાકા ઢોર પાવાનો છું, હું એને કશું નહીં કર્યું, આવ્યો ને તરત ડાયરેક્ટ ઉઠાવ્યો છે પાછું.
હાર જો તારે.
હો, અને ના તો અરે લઈ લ્યો અને રાખો તમારા પાસે.
અરે નોખો જીવો નહીં, કોઈ જોતું નહીં, શું કરવું છે?
તો તારા ઊંડા ખાડામાં નાખો, હથિયાર રાખીએ તાણે ઝઘડા થાય કે જવા દે મને.
એ કેવા ભાઈબંધ હતા, કેવા મિત્ર હતા અને કેવી દુશ્મનીઓ કરીને બેઠા અને અમે મોટોને લડાઈ માર્યા. આ તો છોકર મત કહેવાય. અને જો મોટા ના સમજીએ ને તો આ તો ઝઘડો ઝઘડો હેડે જાય, વેરી વેર વેરી વેર હેડી જાય, 4-5 પેઢીઓ સુધી વેર હેડે. સમાધાન જ કરવામાં મજા છે ભાઈ.
ઘર ઘરની ભવાઈ.